પ્રતિબંધિત કોડીન સિરપની બોટલ નંગ ઋણ એકસો છન્નુંની કુલ કિંમત ઓગણત્રીસ દશાંશ ચાર શૂન્ય શૂન્ય મત્તાના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. મે. પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓની અપાયેલ સૂચના હેઠળ નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાનને સફળ બનાવવા અને સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરાવવા સારું સુરત શહેરમાં પ્રતિબંધિત માદક અને કેફી દ્રવ્યો તેમજ નશાયુક્ત વસ્તુઓની હેરાફેરી તેમજ વેચાણ કરી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ રાખી તેવી પ્રવૃત્તિ અટકાવવા સારું આપેલ સખ્ત સૂચના અનુસાર સ્પે. પોલીસ કમિશનર શ્રી સેક્ટર શૂન્ય એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન શૂન્ય બે તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ડી ડીવી સુરત શહેર નાઓના માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર એસ બી પઢેરિયા સાહેબ નાઓની સીધી દેખરેખ અને સૂચના મુજબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વી એ જોગરાણા નાઓના ટેકનિકલ માર્ગદર્શન હેઠળ નાર્કોટિક્સ ડ્રગ્સ અંગેની બદીને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા પો સ્ટે ના સર્વેલન્સ સ્ટાફના પો સ ઈ જી વી દિહોરા નાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી આવી પ્રવૃત્તિ કરતા ઇસમો અંગે માહિતી મેળવવા પ્રયાસો હાથ ધરવામાં આવેલ હતા. તે દરમિયાન હે કો જબરસિંહ જેસંગજી તથા કો કો સાજણભાઈ કાનાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે એક ઈસમ નામે સફીઉદ્દીન મોયુદ્દીન કાજી વ દશાંશ સાત આઠ રહે ઘર નંગ ત્રણસો ત્રેતાલીસ એ ગુજરાત સ્લમ બોર્ડ, નૂરી મસ્જિદ પાસે, મીઠી ખાડી, લિંબાયત, સુરતનાનો ચોરી છુપીથી પ્રતિબંધિત કોડીન સિરપનું વેચવાનો ધંધો કરે છે અને હાલમાં તેણે તેના મકાનમાં જથ્થો બહારથી મંગાવી પોતાના મકાનમાં સંતાડી રાખેલ હોવાની હકીકત મળેલ, જે હકીકતની ખરાઈ કરતા આ હકીકત સાચી જણાયેલ. સદર બાતમી આધારે સદર જગ્યા પરથી આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણભાઈ બધાને સાથે.